Lok Sabha ચૂંટણી બે હજાર ચોવીસની વાત આપણે કરીએ, ચૂંટણીની તૈયારીઓ દરેક જગ્યા ઉપર ચાલી રહી છે. ત્રીજા તબક્કામાં મતદાનની જે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. હાલ આપણે દમણ ખાતે, સંઘ પ્રદેશ દમણની અંદર ઇન્ડિપેન્ડન્ટ ઉમેદવાર ઉમેશભાઈ સાથે વાત કરીશું. આ પ્રદેશની એક ખાસિયત છે કે દેશ આઝાદ થયાના સોળ વર્ષ બાદ ઓગણીસો એકસઠમાં આ પ્રદેશનું વિલય ભારત સરકાર સાથે થયું હતું અને કેટલીક બધી એની અંદર શરતો હતી. અને આ આખો જે મામલો છે, આ પ્રદેશ માટેની જે સ્વાયત્તતા સરકાર આપે છે અને કઈ પ્રકારના અધિકારો અહીંના નાગરિકોને મળે છે, આ જ તમામ બાબતોએ આપણે ઉમેશભાઈ સાથે વાત કરીશું, જે અહીંના ઇન્ડિપેન્ડન્ટ ઉમેદવાર છે. અને એવું માનવામાં આવે છે કે આ વખતે ભાજપ કોંગ્રેસ કરતાં પણ વધુ મતદારોનો સપોર્ટ ઉમેશભાઈને મળી રહ્યો છે. આપણે એમની સાથે સીધી વાત કરીશું. ઉમેશભાઈ, જે રીતે અત્યારે તમે ચૂંટણી પ્રચાર કરી રહ્યા છો અને લોકોનું સમર્થન પણ તમને મળી રહ્યું છે, તમે અગર અહીંથી સાંસદ તરીકે ચૂંટાઈ આવ્યા તો કઈ પ્રકારની કામગીરીનું તમારી પ્રાયોરિટી લિસ્ટમાં રહેશે?
જુઓ, પહેલું કામ તો એ છે કે અમારા પ્રદેશમાં લોકશાહીનું હનન થઈ રહ્યું છે, તો મારો પ્રથમ પ્રાયોરિટી એ જ છે કે દમણ દીવમાં લોકશાહીની સ્થાપના કરવી અને અહીંયા જે હિટલરશાહી છે એને નાબૂદ કરવી. અને અમારો પ્રદેશ ઓગણીસો એકસઠમાં ભારત સરકાર સાથે જોડાયો અને અમને જે ભારત સરકાર દ્વારા જે લિસ્બન ગવર્મેન્ટ સાથે સંધિ થઈ હતી ઓગણીસો એકસઠમાં, જ્યારે ભારત સરકારે અમારા પ્રદેશ ઉપર કબજો કર્યો અને પોર્તુગાલીઓને અહીંયાથી ભગાવ્યા, તે બાદ પોર્તુગાલી ગવર્મેન્ટે, લિસ્બન ગવર્મેન્ટે યુનાઇટેડ નેશનમાં કેસ કર્યો હતો ભારત સરકાર ઉપર અને તેર વર્ષ સુધી તે કેસનો બાદ તેર કેસ તેર વર્ષ બાદ ત્યાં સંધિ થઈ હતી અને તેના અનુસાર અમને ઘણા બધા હકો અને અધિકારો આપવામાં આવેલા છે અને ભારત સરકાર દ્વારા અમને ઘણા બધા અધિકારો અમને આપીને અમને વિશ્વાસ અપાવ્યો હતો. તે તમામ હક અને અધિકારો મુજબ જ અમને આજે દમણ દીવના નાગરિકોને પોર્તુગાલની નેશનાલિટી મળે છે. તો તે બાબતોમાં પણ ઘણા બધા હકો અને અધિકારો છે જે અમને આજ સુધી મળ્યા નથી. આજે પણ અમારા પ્રદેશમાં લોકશાહી પૂર્ણ રૂપે લાગુ થઈ નથી. આજે પણ અમને રાષ્ટ્રપતિ શાસનમાં રાખવામાં આવેલા છે. ભારતનું સંવિધાન આર્ટિકલ વન કહે છે કે ભારતના તમામ નાગરિકોને એક સમાન અધિકાર મળવો જોઈએ અને તમામ લોકોને લોક પ્રણાલીમાં, લોકતાંત્રિક પ્રણાલીમાં રાખવા જોઈએ. આજે કોઈપણ પ્રદેશમાં છ મહિનાથી વધારે રાષ્ટ્રપતિ શાસન હોતું નથી, પરંતુ આજે દુઃખદ છે કે આજે ઓગણીસો એકસઠ બાદ પણ આજે પણ અમે લોકતંત્રની સંપૂર્ણ પ્રણાલીમાં, મેન સ્ટ્રીમમાં ભારત સરકારે અમને લીધા નથી અને આજે પણ અમારા ઉપર રાષ્ટ્રપતિ શાસન લાગુ છે અને ઠોકશાહી આજે પણ અમારા ઉપર લાગુ કરી દેવાઈ છે, જેનાથી અમારે છુટકારો લેવાનો છે અને દમણ દીવને ભારતનું અભિન્ન અંગ બનાવવા અને લોકતાંત્રિક પ્રણાલી ત્યાં લાગુ કરવા એ મારો પ્રથમ પ્રાયોરિટી રહેશે.
ઉમેશભાઈ, જે રીતે સાંસદ તરીકે આપ ચૂંટણી લડી રહ્યા છો, સાંસદ બન્યા બાદ આપને સાંસદ તરીકેના અધિકારો પ્રાપ્ત થશે, તો રાષ્ટ્રપતિ શાસન અહીં વહીવટદાર, જેને આપણે એડમિનિસ્ટ્રેટર કહીએ છીએ, એડમિનિસ્ટ્રેટરનું શાસન હોય છે. સાંસદ તરીકેના આપના જે અધિકાર છે એ ક્યાં જાય છે, એ કઈ રીતે તમને મળે છે?
એકચ્યુઅલમાં આ જે છે ને એક ખૂબ જ મોટી વાત છે. એકચ્યુઅલમાં આજ સુધી અમારા અહીંયાના નેતા લોકોએ એવો કોઈ પ્રયાસ જ નહીં કર્યો. એકચ્યુઅલમાં એ આજે અહીંયા એડમિનિસ્ટ્રેટર કે એડમિનિસ્ટ્રેશન એક પોસ્ટ જે છે એ કોઈ પોસ્ટ નથી. એ તો જે તે સમયે ભારત સરકાર સાથે વિલીનીકરણમાં કામ આવે એના માટે એક એક્ટ બનાવ્યો હતો છ મહિના માટે, એડમિનિસ્ટ્રેશન એક્ટ. અને તેના અનુસાર અહીંયા પર એક એક તેમનો નોમિનેશન માટે નોમિનેટ કરાયેલો બંદો, એટલે કે રાષ્ટ્રપતિ, એઝ એ રાષ્ટ્રપતિનો નોમિંદો અહીંયા નિયુક્ત કરાયો અને તેને મેન સ્ટ્રીમમાં ભારત સાથે જોડ્યા બાદ તેનું કાયદો જ, એક્ટ જ અબોલિશ થવો જોઈતો હતો. પણ દુર્ભાગ્યપણે આજે પણ આ કાયદો જે લોકોનું નુકસાન કરી રહ્યો છે, લોકોનું શોષણ કરી રહ્યો છે, તે કાયદો અબોલિશ થયો નથી. તો એડમિનિસ્ટ્રેટર આમ જોવા જાય તો જનતાનો નોકર છે. કોઈ પણ સરકારી કર્મચારી જનતાનો નોકર છે અને સાંસદ જનતાનો પ્રહરી છે. એટલે આમ જોવા જાય તો એડમિનિસ્ટ્રેટર કંઈ નથી, જનતાએ ચૂંટેલો એમપી જ સર્વોપરી હોય છે. અને પાર્લામેન્ટમાં અપક્ષ અને પક્ષના માણસો હોતા નથી, એ તો પાર્લામેન્ટના માણસો છે. ભારતીય સંવિધાનમાં દરેક એમપીને એક સરખો પ્રોટોકોલ મળે છે, સરખો સરખો હક મળે છે. તો એડમિનિસ્ટ્રેશન પાસે કેમ કામ કરવું, એને કેવી રીતે એમના પાસે રજૂઆતો કરવી, ભારત સરકારમાં કેવી રીતે રજૂઆતો કરવી, એ એમપીના ઉપર ડિપેન્ડ કરે છે કે એનામાં કેટલી આવડત છે અને કેવી રીતે એ પ્રેઝન્ટેશન કરે છે. દુર્ભાગ્યપણે આજે આજ સુધી દમણ દીવને એવો કોઈ નેતા નથી મળ્યો જેણે દમણ દીવના હક અને અધિકારો માટે યુનાઇટેડ નેશનમાં જે અમને હક અને અધિકાર મળેલા છે તે બાબતે ભારત સરકારમાં રજૂઆત કરી હોય અને સંપૂર્ણપણે પ્રદેશને લોકતાંત્રિક પ્રણાલીમાં જોડી હોય. મારી આ જ લડાઈ છે કે અહીંયા જે હિટલરશાહી ચાલુ છે, જે દાદાગીરી ઠોકશાહી ચાલુ છે અને જે હિંમતનગરથી હું તો કહું કે ગુંડો મવાલી ટાઈપનો માણસ અમારા પર થોપી બેસાડેલો છે, તે આ કાયદાના અનુસાર જ થોપી બેસાડેલો છે. જેથી આ કાયદો જ અબોલિશ કરાવવાનો મારી પ્રાયોરિટી છે. અને તમે જોજો, હું છ મહિનાની અંદર આ કાયદાને અબોલિશ કરાવીને જ જંપીશ અને જ્યાં સુધી આ કાયદો અબોલિશ ન થાય ત્યાં સુધી આપણે લડાઈ લડશું. દમણ દીવની જનતાને સંપૂર્ણ હક અને અધિકાર મળે અને ભારતનો અભિન્ન અંગ બનીને ભારત સરકારના અન્ય રાજ્યોમાં જે હક અને અધિકાર નાગરિકોને મળે છે તે તમામ હક અને અધિકાર આપણા પ્રદેશના લોકોને અપાવીશ.
ઉમેશભાઈ, જે પ્રકારની આપ અત્યારે વાત કરો છો કે એક લડાયક નેતા તરીકે આપ અત્યારે ચૂંટણી મેદાનમાં છો અને અહીંની જનતાને માટે આપ આ લડાઈ લડી રહ્યા છો, કેટલું તમને લાગે છે કે આ સરળ હશે? આ જે કામ તમે હાથમાં લીધું છે એ તમને કેટલું સરળ લાગે છે? કારણ કે જ્યાં આગળ સંસદની અંદર આટલી મોટી સરકાર હોય અને આટલી બહુમતી હોય અને એની સામે એક અપક્ષ સાંસદ તરીકે આપ કેટલી સફળતા મળે એટલી તમને ઉમ્મીદ છે?
હું તમને એક વાત કહું, કામ કોઈ નાનું મોટું નથી હોતું અને કામ કદી પણ સરળ હોતું નથી. સરળ કામ કોઈ કામ નથી. મુશ્કેલીઓ તો દરેક કામમાં, સારા કામને મોટા કામમાં અને એવા કામમાં જેમાં પ્રજાનો બહોળો ફાયદો હોય એ કામ મુશ્કેલ હોય, પણ નામુમકિન કોઈ કાર્ય હોતું નથી. તમને એક જ વાત કહેવાની, મેં પાછો કહું છું, પાર્લામેન્ટ ભારત સરકારની હોય છે, એ અપક્ષ અને પક્ષની નથી હોતી. ભારત સરકારના તમામ એમપીઓ એક સમાન જ હોય છે. એટલે કાર્ય કરવા માટે આપણે એક એકલો છું એવું નથી, પાંચસો તેતાલીસ જેટલા સાંસદ છે આપણા જ ભાઈઓ હશે ત્યાં. બીજી વાત બીજી વાત એ છે કે પાર્લામેન્ટમાં આપણા હક અને અધિકારની લડાઈ લડવાની, મેં તમને કીધું કે એ આપણા પાસે આવડત હોવી જોઈએ. મારા પાસે પૂરી એની કાબિલિયત છે મારા મુદ્દાઓને રજૂઆત કરવાની. અને પહેલીવાર તમે જોશો કે દમણ દીવનો જે સાંસદ છે એ પાંચસો તેતાલીસમાં એક અલગ અનેરો અને સૌથી મજબૂત નેતા તરીકે આ પ્રદેશ આપશે અને એ હું હોઈશ. મને વિશ્વાસ છે મારી દમણ દીવની જનતા પર, અને દમણ દીવની જનતાને બી તમારા માધ્યમથી વિશ્વાસ અપાવવા માંગુ છું કે આજ સુધી જ્યારથી પાર્લામેન્ટરી સિસ્ટમ અમારા દમણ દીવમાં આવી છે, સાંસદો બનીને જઈ રહ્યા છે, ત્યારથી કોઈ સાંસદ વિશ્વના પટલ પર, ભારતના પટલ તો છોડો, વિશ્વના પટલ પર આજ સુધી તેમની નામના આવી નથી. વિશ્વ બી છોડો, ભારતમાં બી એમને લેખ લેવાય તેવું કામ આજ સુધી મને દેખાયું નથી. પરંતુ મારા આવ્યા બાદ તમે વર્ષની અંદર જ જોશો કે ભારતમાં જ નહીં પણ વિશ્વમાં આપણી નોંધ થશે.
તો આ હતા દમણ પ્રદેશના જે ઉમેદવાર છે ઉમેશભાઈ પટેલ, ખૂબ જ લડાયક મૂડમાં હાલ અત્યારે ચૂંટણીના કાર્યમાં જોટાયા છે. એમને આશા છે દમણની પ્રજા આ વખતે એમને ચૂંટીને ચોક્કસ સંસદમાં મોકલશે અને જે કંઈ પણ અહીંની સમસ્યાઓ છે અને જે અધિકાર અત્યાર સુધી દમણની જનતાને પ્રાપ્ત નથી થયા એ મેળવવા માટે એમના સૌથી પહેલાં પ્રયત્ન રહેશે. કેમેરામેન રવિ વેન્ડે સાથે હું Jayesh Soni, India news Gujarat, Daman.